નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં સી.એમ ભુપેન્દ્ર પટેલ આજે આદિવાસી જિલ્લા એવા છોટાઉદેપુરની મુલાકાતે આવ્યા છે, જેમાં કન્યા કેળવણી મહોત્સવમાં હાજરી આપી હતી. છોટાઉદેપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે આદિવાસી જિલ્લો એવા છોટાઉદેપુરની મુલાકાતે પહોંચ્યા છે, ત્યારે કન્યા કેળવણી મહોત્સવમાં પણ તેમણે હાજરી આપી છે. શાળા પ્રવેશોત્સવનો આજે છોટાઉદેપુર જિલ્લાથી પ્રારંભ કરાવશે. છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1 ખાતે બાળકોને પ્રવેશ કરાવશે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ખુટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.